તો ચાલો ફ્રેન્ડ્સ, પોચના પાંચ વાગી ગયા છે અને જવું છે ચાયડા બાજુ, કેમ કે ચાયડામાં પાણી મેલ્યું તારના આપણે ગયા નહીં. ખાખરી સીડા કાઢના છેલી તો બધો ઢોરો ફરે છે સીઢા પર, વાસણો હાસડો તો બધું ભાગી તોડીને રમર ભમર કર્યું છે.
પોણી મેલીને આયા તા ન જ્યો નહીં તો
જેમ કે ખેતરમાં કોમ આવી ગયેલું થોડુંક ને પાછું ઘરનું કામ ને બધું હટર પટર ચાલુ હતું.
દાદા જતા રેલા કઢાવા જતા રહેલા તે હવડે આયા તા ઘરથી.
હો
હવડે દાદા એ રહ્યા હતા આપણે.
હમ અગર જતા રહો તો આજે વહેલા છે ને તો ચાર નહીં આવી જતા, મોડું થઈ ગયું બહુ ભાઈ.
પોણી આવે હોય છે. પોણી પોણી
અહીં આવે છે
કેવું કોણ છે?
ઘેરથી તો આવ્યા હે તું સર પેલપારે નીકળી જઈએ પેનું છે એટલે
કઈ પા જાનો આપણે પીપા જાય. મકર વેલે છે
મક્કડ વેને છે સુરા. હા,
ભેંસો માટે, ગાયો છે તો નહીં ને
અને હવે તો થોડો થોડો તાપ શરૂ થઈ ગયો છે.
તુષારભાઈ ના આવે.
હવે તો થોડો થોડો તાપ ચાલુ થઈ ગયો નહીં, બાકી અત્યારે તો હોજ પડી હોય પણ નેકરા ના, જેમ કે ખેતરમાં જઈને ચા ને પાછું આવી રે ભાઈ.
હમ બુઆજી આવતા માતાને લાવતા હતા,
પછી જેના જેના ઘૂઘરા વાગતા હતા.
પછી ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા,
અને એ બાજુ તમાકુ આ રીતની છે બધી મસ્ત.
માતાના પાડતા હતા.
હવે ભરાઈ ગઈ તમાકુ એ. હવે તમાકુ એ ભરાવા મળી પણ હા ફોન જ જાડો થઈ ગયો છે.
પીલા તો જો થયા છે, તો
એ તો હવે કાઢવાના પડ્યા પડ્યા, શું કરવાનું?
હાથની કાઢવાની થઈ ગઈ.
એ તો હવે પાણી મેળવાનું થશે તો આને જ કાઢશે ખાખરીને પીલા ને બીલા બધું. તો ચાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે સાઈડ આવી ગયા છીએ અને આપણી ખાખરી તો આપણે જોઈને હુકાઈ જઈએ છે પણ લીલા છે.
આ નોય આપણી ના અમને કાઢી છે આપણે.
હા નોય, હા કોને કાઢી જાય તો તો સારું. હેડો મૂકો, હજુ લીલી લીલી ચમતા તો તો આપણી ખાખરી આગળ છે ને. હવે તો આ તમાકુ જોરદાર થશે. હા, પાણી મળી ગયું એટલે.
આવી આપણે
હમ આ શેઢા પર છે કે છે કે આપણે નાખેલી, આ શેઢા પર આપણે છેકે છેક નાખેલી છે, હુકાઈ ગઈ છે કમ્પ્લીટ.
તું ટાટિયું લેતા આવવાનું છે.
ભેગી કરીને ગોહળી બોધી જવાની છે. તું સર કઈ મેલ્યું?
લો હેડા ચડાઈ દો. નાહી જઈએ ઘેર. વિપુલભાઈ આવી ગયા છે, પોત થઈ ગયા. કઈ ગયો બધો હોશે તો પોરો મેં ઘર.
હમ
ચાલો, ગોહળી લઈ લીધી.
મિત્રો, રાત પડી ગઈ છે અને હવે આપણે ખાવાનું થાય છે તૈયાર. તો શું બનાવ્યું છે આપણે જોઈએ. તો મમ્મી, આ આજે શું બનાવો છો?
દાળ ભાત.
મોટું થઈ ગયું, મોગરી અડી ગઈ છે. પેલો કેમેરો તો. ચાલો ગાઈસ, હવે હોજ પડી ગઈ છે અને હવે ભૂખ લાગી છે. જોઈએ આપણે કે રોધવાનું કેટલે પહોંચ્યું. શું બનાવે છે?
મમ્મી, મને તો ભૂખ લાગી છે, ફટાફટ બનાવીને.
થયું કે નહીં થયું હજુ?
થઈ ગયું.
તને તો વહેલી વહેલી ભૂખ લાગી હતી પીપલ
ઉઈ, ભાત ભાત રમવા ગયેલો એટલે.
ભાત થઈ જવા આવ્યો છે, ઊભા રહો, હું જોઈ લઉં.
રમવા જતો રહેલા.
ભાત શિલ્પા ચૂલા
અને એવું દાળ તો થઈ ગયું.
ના થઈ ગઈ.
ડબલ ડબલ ગેસ આપણો.
હમ એક તો સાદો ચૂલો આપણો.
Number one gas, number two gas, number બે બે ચૂલા છે આપણા ઘરે.
એવું
થઈ ગયું છે ભાત.
બે ચૂલા હોય તો જલ્દી રોધાય ને તું તાર નહીં વિપુલ?
એક દાળ, એક ભાત ભાત
બસ
ખેતરમાં જેલા મોડું થઈ ગયું તો એક બાજુ દાળ
અને વચ્ચે પાણી,
પોની માટલું. સાચી વાત. હા વિપુલ,
વચ્ચે પાણી ઇમરજન્સી માટે બે બાજુ પાણી.
દાળ તૈયાર થઈ ગઈ હે ને? ચાલો ફેમિલી, દાળ તૈયાર થાય છે અને ભાત તૈયાર થઈ ગયો છે, તો હવે કાઢીને ખાઈએ.
દાળ તૈયાર. ભૂખ લાગી છે મને.
ભાત થઈ જાય ને થોડું.
હમ વિપુલભાઈ દાળ આલ દો અને તુષાર નહીં આલ દો. અને ફ્રેન્ડ્સ, તમે કાલ રાતે શું બનાવેલું ખાવામાં એ કોમેન્ટ જરૂરથી કરજો અને કોમેન્ટમાં કહેજો કે શું બનાવેલું. અમે બનાવ્યું છે દાળ ભાત અને આવું કંઈક હોય છે અમારે રાતનું ખાવાનું.
દાળ ભાત, મરચાં લીલા.
હમ જો કે મરચાં બરચાં તો કોઈક દાડે તરી નાખે, બાકી દાળ ભાત હોય એટલે આપણે થઈ જાય. અને શાક રોટલા હોય કાં તો કોઈક દાડે, એવું બધું છે આપણે. તો ચાલો મિત્રો, જમી લઈએ અને વિડીયો આજનો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કર.
મળશું પછી આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી, સીતારામ.